વલસાડ નગરપાલિકાની જે જીતનો આપણે વિજય યાત્રા જે જોઈ, સાંસદ ધવલભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, ત્યારે અત્યારે આપણી સાથે વોર્ડ નંબર નવના ઉમેદવાર છે. એક બેઠક બિન હરીફ હતી, દર્શક મિત્રો અહીંયા તમને જણાવી દઉં ત્યારે ભરતભાઈ પટેલ, નીતેશભાઈ વર્ષી ઉર્ફે બડે અને અલકાબેન દેસાઈ આપણી સાથે છે. ભરતભાઈ, તમે અને નીતેશભાઈ અને અલકાબેન, જે ભવ્ય વિજય થયો છે, એક બેઠક તમારી બિન હરીફ હતી, શું કહેશો તમારી જીત માટે?
ખરેખર તો અમે ભારતીય જનતા પાર્ટીનો પહેલાં તો આભાર માનીએ કે અમને લોકોને ટિકિટ આપી ત્રણે ત્રણને અને ચારે ચારને, અને એમાંથી અમે એક સીટ બિનહરીફ જે બક્ષીપંચની હતી એ અમે બિનહરીફ કરી લાવ્યા. અમારા ત્રણ જે અમે ભારતીય જનતા પાર્ટીને ખરેખર જે અમારા જે વોટરો છે, મતદારો છે, ખરેખર એમના બી અમે ખૂબ આભારી છે કે જે અમને આટલા મોટા મતદાનથી વિજય બનાવ્યો છે, એટલે ખરેખર એમનો બી આભાર, અમારી પાર્ટીનો બી આભાર છે.
જી જી ભરતભાઈ, એમની વાત જાણીને ચહેરા પર જે ખુશી દેખાઈ રહી છે. દર્શક મિત્રો, વાત કરીશું નીતેશભાઈ વશી સાથે ઉર્ફે બડે સાથે. નીતેશભાઈ, શું કહેશો તમારી જીત માટે? કારણ કે આક્ષેપો પ્રતિ આક્ષેપો બહુ થયા, શું કહેશો જીત માટે?
ખરેખર તો અમારે અભિનંદન વોટર્સોને આપવાના છે. છેલ્લી ત્રણ ચાર ટર્મથી હું ને ભરતભાઈ કન્ટિન્યુ જીતતા આવેલા છે ને આ વખતે અમારે ખાસ તો અભિનંદન ભારતીય જનતા પાર્ટીને આપવાના છે કે એમણે અમારું ચાર સીટોનું સિલેક્શન એટલું સરસ કરેલું હતું કે અમને પૂરેપૂરી ગળા સુધીની ખાતરી હતી કે ચારે ચાર સીટો જંગી બહુમતીથી જીતશું. સામેના ઉમેદવારો છે તે અમારથી પચાસ ટકા વોટેજ અટકી ગયા ને એના માટેનું મુખ્ય કારણ છે કે અમારો વોર્ડ છે એ વર્ષોથી ભાજપનો ગઢ છે, વર્ષોથી અમારો વોર્ડ એ શિક્ષિત ઉમેદ શિક્ષિત વોટર્સો છે, એમને ખબર છે કે સાચું શું છે ને ખોટું શું છે. અમારે કોઈ વોટર્સ પાસે જઈને એમને મનામણા કરવાની જરૂર નહીં પડી. ઉત્સાહભેર એ લોકોએ અમને એમ કીધું કે જય શ્રી રામ, બીજું કંઈ આવે નહીં. ને ખાસ તો મારે મીડિયાવાળાને બી આ બાબતે આભાર માનવો જોઈએ કે વારંવાર જ્યારે વોર્ડમાં કંઈક પ્રોબ્લેમ આવતા, અમે નગરપાલિકા કે કોઈ બી સરકારી તંત્રની સામે જ્યારે અવાજ ઉઠાવતા ત્યારે આ જ મીડિયાવાળાએ અમને એટલો બધો સાથ સહકાર આપ્યો કે લોકોની સમસ્યાઓ અમે સરકાર સુધી લઈ ગયા ને એનું ત્વરિત નિરાકરણ આવતું હતું. એના માટે પ્રજામાં અમારી લોકપ્રિયતા અકબંધ રહી અને આ વખતે પણ અમે વિજેતા બન્યા છે. તો આપ સર્વેનો બી ખૂબ ખૂબ આભાર.
જી, તો નીતેશભાઈ અને ભરતભાઈ, જેઓ કે ઓલરેડી આ વોર્ડના વિજેતા ઉમેદવાર રહ્યા છે અને જેમ નીતેશભાઈએ વાત કરી કે શિક્ષિત લોકો રહે છે અને વોર્ડની જો વાત આવતી હોય, કામની વાત આવતી હોય, હંમેશા એ લોકો અગ્રેસર રહ્યા છે. અલકાબેન દેસાઈ, જેઓ જિલ્લા ભાજપ સંગઠનમાં ખૂબ જ અનુભવી, પ્રથમવાર વિજેતા બન્યા છે. અલકાબેન, કેવું લાગે છે?
બસ ખૂબ આનંદની વાત છે. સાથે સાથે હું પહેલાં તો મારી પાર્ટીનો ખૂબ આભાર માનીશ કે મારી પાર્ટીએ મારા પર જે ટ્રસ્ટ મૂક્યું અને મને જે ટિકિટ આપી અને એમાં અમે સફળ થયા. બીજો હું મારા મતદારોને ખૂબ ધન્યવાદ કહીશ, કારણ કે અમારા મતદારોએ ખોબલે ખોબલા ભરીને અમને મત આપ્યા છે. અને ત્રીજો મારા બધા કાર્યકર્તા અને ચોથી મારી પેનલ, મારી પેનલે બી એટલો સપોર્ટ કે અમે પૂર્ણ પેનલે ચાલ્યા છે. અને આજ માટે હું બધાનો ખૂબ આભારી છું અને બધાનો ખૂબ આભાર માનું છું. Thank you.
જી, તો આ હતી ભાજપની વિજેતા પેનલ અને જિલ્લા પ્રમાણપત્ર લેવા માટે એમને બોલાવી રહ્યા છે ત્યારે જિલ્લા મીડિયા કન્વીનર દિવેશ પાંડે છે. દિવેશભાઈ, સતત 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 જીત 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 તમારી જે આગળ પણ તમે અમને વાત જણાવી હતી એક ઇન્ટરવ્યુમાં કે બેન તમામે તમામ બેઠકો હાંસલ કરીશું અને અત્યારે ભવ્ય વિજય યાત્રા આપણે જોઈશું, કહેશો?
દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં જે ભાજપ વિકાસ કરી રહી છે અને એ જ રીતે Gujarat માં મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની જે ડબલ એન્જિન સરકાર વિકાસના કાર્યો કરી રહી છે, એના પર જનતાએ પૂરેપૂરો ભરોસો મૂકીને આજ રોજ વલસાડ નગરપાલિકાની ચૂંટણીનો જે પરિણામો જાહેર થયા છે તેમાં ભવ્યથી ભવ્ય વિજય અપાવી એ જનતાએ પોતાનો જનાદેશ જે છે એ વ્યક્ત કર્યો છે. એમાં ભારતીય જનતા પાર્ટીના જે તમામ ઉમેદવારો છે ખૂબ જંગી બહુમતીથી અને કહીએ કે બહુમતનો જે આંકડો છે એ તો ક્યારનો પાર પડી ગયેલા છે, એટલે અપક્ષ કે કોંગ્રેસના વલસાડ નગરપાલિકામાંથી સુપડા સાફ થઈ ગયા એમ કહીએ તો કંઈ ખોટું નથી. તો આ બદલ હું જનતાનો, વલસાડની જનતાનો ખૂબ ખૂબ ભારતીય જનતા પાર્ટી વતી આભાર વ્યક્ત કરું છું.
દિવેશભાઈ, આગામી પાંચ વર્ષમાં કેવી કામગીરી રહેશે?
જે બી કંઈ વલસાડ નગરપાલિકાના જે વિકાસના કાર્યો બાકી રહી ગયા છે કે જે હજી આગળ બીજા વિકાસના કાર્યો કરવાના છે, એમાં અગ્રેસરતાથી ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા તમામ સભ્યો, એની તમામ જે બોડીના અમારા જે પદાધિકારીઓ હશે અને સંગઠન, જિલ્લા સંગઠન અને ધારાસભ્યશ્રીઓ આદરણીય શ્રી ધવલભાઈ સાંસદશ્રી અને આદરણીય નાણામંત્રી શ્રી કનુભાઈના નેતૃત્વમાં ખૂબ જ વિકાસના કાર્યો ખૂબ ઝડપથી થશે એની હું ખાતરી આપું છું.
જી, તો આ હતા દિવેશભાઈ. તેમજ વિજેતા પેનલ એક બેઠક અહીંયા બિનહરીફ હતી અને જેમ દિવેશભાઈએ પણ જણાવ્યું, પોતે જિલ્લા મીડિયા કન્વીનર છે, લોકોની વચ્ચે રહીને ફરે છે, ત્યારે આગામી પાંચ દિવસોમાં પ્રજાલક્ષી તમામ કામો તેઓ પૂર્ણ કરશે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.